Rishabh Pant અને litton das વચ્ચે ગરમાગરમી જોવા મળી હતી કાલની મેચમાં. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો, ભારત વર્સેસ બાંગ્લાદેશની ટેસ્ટ સિરીઝ શરૂ થઈ ગઈ છે અને કાલે હતો ડે વન, જ્યાં પર દિવસના અંત સુધીમાં ભારતનો સ્કોર ત્રણસો ઓગણચાલીસ પર છ વિકેટ્સ હતો. તો ભારતે શરૂઆતમાં ઘણી વિકેટો ગુમાવી દીધી હતી અને યશસ્વી જયસ્વાલ સાથે rishabh pant એક મહત્વની પાર્ટનરશિપ બનાવી રહ્યા હતા. મેચની સોળમી ઓવરમાં બંને જણાએ ઝડપી સિંગલ લેવાનું નક્કી કર્યું હતું, પરંતુ જયસ્વાલે પંતને પાછા મોકલી દીધા હતા, કારણ કે એમને લાગી રહ્યું હતું કે આ જોખમી છે. ગલી પોઝિશનથી એક ફિલ્ડરે થ્રો કર્યો, પણ તે પંતના પેડ પર આવીને વાગ્યો અને તે તેમના પેડ પર વાગીને મિડ વિકેટ તરફ ગયો હતો. તો તેમાં પંત અને જયસ્વાલે બંને જણાએ ઝડપી સિંગલ લીધો હતો, પરંતુ બાંગ્લાદેશ આ વસ્તુથી બિલકુલ પણ ખુશ ના હતા, કારણ કે બોલ પંત પાસેથી ડિફ્લેક્ટ થઈ ગયો હતો. litton das જે તેમના કાઉન્ટર પાર્ટ હતા તે ખૂબ જ ગુસ્સે હતા. બંને વિકેટ કીપર્સની વચ્ચે લાંબી વાતચીત થઈ અને જ્યારે તેઓ વાત કરી રહ્યા હતા તે દરમિયાન સ્ટમ્પ માઇકમાં કેપ્ચર થયું. rishabh pant તે ફિલ્ડરની તરફ ઇશારો કરતા બોલ્યા, જુઓ કે તે ક્યાં મારે છે. તો litton das બોલે છે, પગ પર આવીને વાગ્યો ને. પછી rishabh pant બોલે છે, તેને પણ જુઓ, તે મને શા માટે મારે છે? તો litton das બોલે છે, તે તો મારશે જ બોલ. આના પર rishabh pant તેમને રિપ્લાય કરતા બોલ્યા, તો પછી હું પણ ભાગીશ, ટેસ્ટ સિઝન ચાલુ થઈ ગઈ છે ભાઈ. તો મિત્રો, આવા વિડીયો જોવા માંગતા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.